ભુજ તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજ કચ્છ દ્વારા આજરોજ ભુજના શિવકૃપા નગર સ્થિત સમસ્ત બ્રહ્મ સમાજ છાત્રાલય ખાતે આયુર્વેદ, હોમિયોપેથી, નેત્ર રોગ, ડાયાબિટીસ, હરસ, માસા, ભગંદર, યોગ અને ઔષધીય વનસ્પતિ વિષયક વિશાળ આરોગ્ય નિદાન તથા સારવાર કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કેમ્પનું ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્ય માનનીય ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તથા ટ્રસ્ટી શ્રી સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના માનનીય શ્રી એચએલ અજાણીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મુખ્ય તબીબ શ્રીઓ તરીકે નેત્રરોગ નિષ્ણાંત ડોક્ટર સંજય ઉપાધ્યાય, ડાયાબિટીસ નિષ્ણાંત ડોક્ટર નિનાદ ગોર, ફિઝિશિયન ડોક્ટર મહેશ અખાણી, પંચકર્મ નિષ્ણાંત ડોક્ટર કુંદનબેન ગઢવી, હોમિયોપેથી નિષ્ણાંતો ડોક્ટર વાસંતીબેન જાદવ તથા ડોક્ટર પ્રતીક્ષાબેન પવાર, બાળરોગ નિષ્ણાંત ડોક્ટર પાવર ગોર, યોગ નિષ્ણાંત શ્રી સમીરભાઈ સોલંકી અને ઔષધીય વનસ્પતિ નિષ્ણાંત શ્રી નિકુંજ ત્રિપાઠી સહિત વિવિધ શાળાના નિષ્ણાંતોને નિદાન અને સારવાર આપી હતી. હરસ, માસા અને ભગંદર જેવી પીડાઓ માટે ક્ષારસૂત્ર નિષ્ણાંત ડોક્ટર મેહુલસિંહ ઝાલા, ડોક્ટર દીપેશ ઠક્કર, ડોક્ટર દીપાબેન કાનાણી તથા ડોક્ટર આશીષ ગજેરાએ સલાહ, નિદાન તથા સારવાર આપી હતી. કેમ્પમાં ડોક્ટર વિનોદ કે નીનામા, જિલ્લા આયુર્વેદ અધિકારી કચ્છ તથા વૈદ્ય પંચકર્મ શ્રી ડોક્ટર બર્થાબેન પટેલનું માર્ગદર્શન અને સહયોગ પ્રાપ્ત થયો હતો. વિવિધ આયુર્વેદિક ઔષધીય છોડને પણ ત્યાં નિદર્શન માટે રાખી તેની ઉપયોગિતા દર્શાવતા પેમ્પલેટ પણ વિતરણ કરવામાં આવેલ હતા. સેવા સહયોગીઓ તરીકે શ્રી સાક્ષીબેન ચૌહાણ, શ્રીમતી કૃષ્ણાબેન ગોર, શ્રી શરદ ઠાકર તથા શ્રી અશ્વિન પંડ્યાએ ઉત્સાહભેર યોગદાન આપ્યું હતું. કેમ્પમાં ભુજ તથા આસપાસના વિસ્તારના અનેક લોકો ઉપસ્થિત રહી નિઃશુલ્ક આરોગ્ય નિદાન, સારવાર તથા માર્ગદર્શનનો લાભ લીધો હતો. કેમ્પના સફળ આયોજન માટે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિન્દ્રભાઈ એ ત્રવાડી તેમજ સમગ્ર તાલુકા ટીમે તમામ તબીબી શ્રીઓ, સહયોગી અધિકારીઓ, બ્રહ્મ અગ્રણીઓ તેમજ બંધુ ભગિનીઓ અને સેવા સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરેલ હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રીટાબેન ભટ્ટે કર્યું હતું એવું કારોબારી સભ્ય અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.